આ એક એવી સત્ય ઘટના સામે આવી છે કે જેથી આખા દેશમાં ખળભળાટ મચી ગયો છે. અને જો આવી જ રીતે ઘટનાઓ બનતી હોય તો પછી લોકોનો જાણે કે લગ્ન, પ્રેમ કે પતિ કે પત્ની ઉપરથી વિશ્વાસ જ ઉઠી જાય એટલી ખતરનાક આ બીના બની છે. અને તે જાણીને લોકો શું પણ આખો દેશ, ઇન્ટરનેટ મીડિયા અને કદાચ આખી દુનિયામાં પણ એક વિચારતા કરી મૂકે એવી ખતરનાક સ્ટોરી આ સામે આવી છે. વાત એવી છે કે આમાં પતિ સૌરભ અને પત્ની મુસ્કાન કે જે બંનેના પ્રેમ લગ્ન થયા. બંને જ્યારે એકબીજાને પસંદ કર્યા અને જાતે લગ્ન કરવાનું નક્કી કર્યું ત્યારે ઉલટાનું છોકરી તો દેખાવડી અને એવી હોવા છતાં છોકરાના ઘરવાળા કોઈ રીતે ના પાડી રહ્યા હતા, કારણ કે બની શકે કે એ લોકો સમાજમાં કે પોતાના ઓળખાણમાં લગ્ન કરવા માગતા હોય, પરંતુ મા બાપે આખરે બાળકોની પસંદગી આગળ ઝૂકી જતા હોય છે. એવી જ રીતે આ કિસ્સામાં બન્યું અને હસી ખુશીથી પછી માની ગયા અને સૌરભ અને મુસ્કાન નામની આ છોકરીના લગ્ન થાય છે. લગ્ન પછી કોઈ એમને અંદરો અંદર કોઈ સાસુ સસરા તરફથી કે કોઈ તકલીફ નહોતી કે એવી કોઈ વાત સામે નથી આવી. બંનેના લગ્ન થયા પછી સુખરૂપ જીવન જીવી રહ્યા હતા. સૌરભને વિદેશમાં નોકરી મળે છે સારી, જેથી કરીને સૌરભ વિદેશ જાય છે નોકરી કરવા માટે અને ત્યાંથી અવારનવાર તે ભારત આવતો રહે છે પોતાની પત્નીને મળવા માટે. હવે તો પતિ પત્ની હોય છે, એકબીજાને પસંદ કરતા હોય છે અને પસંદગીથી થયેલા લગ્ન હોવાથી બીજી કોઈ તકલીફ નથી. આનંદપૂર્વક જીવન જીવી રહ્યા છે. આમને આમ દિવસો વીતે છે. અવારનવાર પતિ ત્યાંથી મુલાકાત લેતો રહે છે અને ફોન ઉપર પણ બંનેની રોજ વાતો થતી રહે છે. હવે થોડા દિવસ પછી એવું બને છે કે આવનારી બર્થડે હોય છે પત્નીની, મુસ્કાનની, જેથી સૌરભ પત્નીના બર્થડે ઉજવવા માટે ઇન્ડિયા આવે છે. ઇન્ડિયા આવીને પછી જ્યારે તે લોકો પતિ પત્ની પોતાના સાસુ સસરાને મળે છે સૌરભ, અને હંમેશ મુજબ એ રીતે જ વાતો કરતા હોય છે અને પછી તે લોકો સેલિબ્રેશન માટે ક્યાંય ફરવા માટે નીકળી જાય છે. એમ થયા પછી થોડોક સમય વીતી જાય છે અને અમુક દિવસોને એકાદ બે મહિના જેવું થાય છે, પરંતુ સૌરભની તેના સાસુ સસરા સાથે વાત નથી થતી.
વાત થતી થતી એટલે આમાં એવું હોય છે કે સાસુ સસરા એટલે કે મુસ્કાનના મમ્મી પપ્પા પણ તેની સાથે સારા ભળી ગયેલા હોય છે. તે હંમેશા પોતાની દીકરીને ફોન કરે ત્યારે તેના બનેવી એટલે કે જમાઈ સાથે પણ બરાબર વાત કરતા હોય. તેઓ એકબીજા સાથે એવી રીતે હળીમળી ગયેલા કે જાણે ખુશ હતા કે ભાઈ પોતાની દીકરીને સારું ઠેકાણું મળ્યું છે. પરંતુ લગભગ 1.5થી 2 મહિના જેવા વીતી ગયા હતા, પરંતુ તેમની સૌરભ સાથે વાત નથી થઈ રહી. તેઓ મુસ્કાનને ફોન કરે ખબર અંતર પૂછવા કે એને હાય હેલો કરવા માટે, ત્યારે એ પૂછતા કે સૌરભ ક્યાં છે, કેમ ફોન ઉપર આવતા નથી, શું કોઈ વાતે નારાજ છે? તો મુસ્કાન કોઈ પણ વાતે ટાળી દેતી કે ના મમ્મી, ના પપ્પા, એવું કશું નથી, પરંતુ તે કંઈક સામાન લેવા નીચે ગયો છે, અથવા તો એમ કહી દે. બીજી વાર કોઈ વાર ફરીથી પૂછે, ફોન આવે મુસ્કાનના મમ્મી પપ્પા, તો પાછો એમ કહેતી કે નહીં, તે બજારમાં કંઈક કામથી ગયા છે ઓફિસના, કાં પછી એમ કહી દે કે ભાઈ નહીં, તે તો નાહવા ગયા છે, ના તે તો સૂતા છે. આમને આમ 2 મહિના વીતી ગયા અને તે સૌરભ સાથે વાત ના થાય એટલે મુસ્કાનના જ મમ્મી પપ્પાને શંકા ગઈ કે એવું તે કેવું બન્યું કે બે બે મહિના થઈ ગયા, એવું તો ક્યારે લગ્ન પછી લગભગ 2થી 3 વર્ષ વીતી ગયા પણ ક્યારેય એવું નહોતું બન્યું કે સળંગ આટલા દિવસો મહિનાઓ સુધી સૌરભ તેના સાસુ સસરા એટલે કે મુસ્કાનના મમ્મી પપ્પા સાથે વાત ન કરે. એટલે મુસ્કાનની મમ્મીએ તેને પૂછ્યું મુસ્કાનને કે શું થયું, સૌરભ નારાજ છે, તેમનાથી કંઈ ઝઘડો થયો છે? ત્યારે એ કહેતી કે હા, અમારે થોડું, કારણ કે સામાન્ય બોલચાલ તો કોઈ પણ પતિ પત્નીમાં થતી રહેતી હોય અને તંદુરસ્ત સંબંધોમાં એવું જરૂરી પણ હોય છે, કારણ કે જો તમે ખાટું કે તીખું ન ખાઓ તો મીઠાશનો અહેસાસ ક્યાંથી થાય? એ ન્યાયે મુસ્કાનની મમ્મીને એમ કે હશે હવે છોકરાઓ છે, હજી જવાન છે, થોડું ઘણું તો થતું રહેતું હોય. પરંતુ સતત 2 મહિના થવાથી અને સૌરભે એક પણ વાર વાત ન કરી હોવાથી એમને શંકા ઉપજી. એમણે પછી મુસ્કાનને પૂછપરછ ચાલુ કરી, પણ મુસ્કાન તો નથી ઘરે આવતી કે નથી એ વિશે વાત કરતી, પણ હંમેશા એમ જ કહેતી કે કોઈને કોઈ બહાનું ધરીને કહેતી કે ના ના, એ તો વ્યસ્ત છે, બહાર છે, સૂતા છે, એવા એવા બહાના રજૂ કરી દેતી. એક દિવસ પછી જ્યારે અતિશય ન રહેવાયું ત્યારે મુસ્કાનની મમ્મીએ તેને સૌરભને મેસેજ પણ કર્યા, તો મેસેજનોય કોઈ જવાબ નહીં. છેવટે તેને પૂછપરછ બહુ જ શાંતિથી સમજી વિચારીને અને એક ભાવુક થઈને પૂછ્યું ત્યારે મુસ્કાને કહ્યું કે મમ્મી, હું ઘરે આવું છું અને ઘરે આવીને વાત કરું છું, અમારે કંઈ મનદુખ થયું છે.
પછી તે ઘરે આવે છે ત્યારે તેને મમ્મી પપ્પા એને પૂછે છે કે કેમ સૌરભ વાત કરતો નથી ને શું થયું, એવો તો કેવો ઝઘડો થયો કે અમારી સાથે વાત નથી કરતો, તમે લોકો તો સાથે છો, વાત કરો છો, તો અમે અમારાથી શું છે, અમે થોડું કંઈ બોલ્યા છે. ત્યારે મુસ્કાને એકદમ ગંભીર સ્વરે કહ્યું કે હવે સૌરભ આ દુનિયામાં નથી. તો એવું વિચારતા જ સૌરભની સાસુ એટલે કે મુસ્કાનની મમ્મી ભડકી ગયા અને કહ્યું કે તું ગાંડી થઈ ગઈ છે, શું વાત કરે છે? તો કે ના મમ્મી, મુસ્કાને કહ્યું કે સૌરભના ઘરવાળાઓએ જ એને મારી સામે જ તેને મારી દીધો છે. તો તેના મમ્મી પપ્પા એકદમ ડઘાઈ જાય છે અને કહે છે કે તું ગાંડી છું કે તું સામે જુએ રહી તારા પતિને કોઈ આવું કર્યું? અને તો કે ના, સાચી વાત છે. પરંતુ છતાંય એ લોકોને વિશ્વાસ પડ્યો નહીં. એટલે પછી કારણ કે સૌરભના ઘરવાળા પણ પછીથી માની ગયા હતા, તો સારા હતા, એમણે કોઈ વિરોધ નહોતો કર્યો. પછીથી બહુ જ સમજાવીને લાડથી જ્યારે પૂછ્યું ત્યારે એ બોલી ગઈ કે મમ્મી પપ્પા, મેં જ સૌરભને મારા મિત્ર સાથે મળીને તેને સ્વધામ પહોંચાડી દીધો છે. આ સાંભળીને ચોંકી ઉઠ્યા આ લોકો. માતા પિતા મુસ્કાનના અને પોતાની જ દીકરીને લઈને પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને તેને પોલીસના હવાલે કરી દીધી. પોલીસની તપાસમાં એવું બહાર આવ્યું કે જે શુક્લા કરીને મુસ્કાનનો પ્રેમી હતો, તેણે મુસ્કાન અને શુક્લા તેના સૌરભ જ્યારે વિદેશમાં હોય ત્યારે એ લોકોને નશો કરવાની આદત પડી ગઈ હતી. એનો વર જ્યારે આવતો ને આ વખતે થોડો લાંબો સમય ફરવા માટે આવ્યો હતો, ત્યારે શુક્લાએ તેને એમ કહી દીધું કે જો સૌરભ અહીંયા રહેશે તો હવે આપણે નશો નહીં કરી શકીએ અને મળી નહીં શકીએ. તો એમ કહીને પછી તેણે એને હટાવવો જ પડશે રસ્તામાંથી એમ પ્લાન મુજબ તેને નશામાં રાખી, ખોરાકમાં નશો ભેળવીને તે બેહોશ થયો ત્યારે તેને એને રસ્તામાંથી દૂર કરી અને પછી તેને એક ડ્રમમાં ભરી દીધો અને એમાં સિમેન્ટ નાખી દીધો. આમ પત્નીએ જ મળીને પોતાના પ્રેમી સાથે પોતાના પતિને કાયમ માટે રસ્તામાંથી દૂર કરી દીધો હતો.